દારૂની બોટલો અસંખ્ય દારૂની બોટલીઓ અને અહીંયા જે બાકડા મૂક્યા છે એ એવું લાગે છે ધારાસભ્યના જે બાકડા અહીંયા મૂકેલા છે માત્ર ને માત્ર દારૂ પીવા માટે હોય એવું સ્પષ્ટ દેખાય છે આ તમે જુઓ બીમાર પડે એમને આરોગ્ય મંદિર માં સારવાર લેવા માટે જોવાનું એવી જગ્યા એ બનાવે છે કે કોઈ સારો માણસ અહિયાં સારવાર લેવા ન આવી શકે દારૂ દારૂના આટાઓ ચાલે છે તક બની કે તમે જો આરોગ્ય મંજીની વાત છે અરે પર ખોબો પાણી જે છે તો કોઈને એમ કંઈ ખબર નથી પડતી ખાસ કરીને સોની દેવેશમાં પહેલો નંબર લેવા તો આ સોની દેવેશ ક્યાં કે આવજો પરિસ્થિતિ તમે જોઓ કેવી પરિસ્થિતિ છે કયા બેન્ચ ઉપર નંબર લઈ આવે છે આ આરોગ્ય મંદિર ની બાજુમાં જો આવું હોત તો આખા સુરત માં તમે વિચાર કરો કે કેવી પરિસ્થિતિ હશે